गमला।
બે હાલ કાપતા નહીં એવું.
तो जय माता जी मित्रों, हमारे सारे मित्र लकड़ी काट रहे हैं और पुष्पराज बीड़ी की चुस्की लगा रहे हैं।
એમ તો સોડા ઓમ નહીં થતા ધર ઓખો નંબર તો ગમે એટલો આખું ભય પડું. પિન્ટુ પોઈન્ટ મેન છોડવાનું અને કીધું હા મન.
आपको लकड़ी काट के कैसा लग रहा है?
अब तो अच्छा लग रहा है, नस दुख रही थी, ठीक होने लगी है धीरे धीरे। हाँ जी।
साला फेफे हो गए।
<laughs>
છૂટો હતો તો ફે ફે થઈ ગયો ને કાપ.
हमको बनाने थी स्पेस स्टोरी दोबारा और नहीं।
હા પિન્ટુ, આ તો એ નહીં, એ નહીં, આ તો છૂટો હતો.
લાકડા ઉપર મારા નીકળી ગયો.
અરે હાથ ટુકડા કાપડ કાપડ કરે.
<laughs>
अरे केशवा, क्या कर रहे हो तुम लोग?
હા ભાવ, અરે બધા થાકી ગયા હે ત્યાં. બીડી બીડી તો પી પછી કામ ચાલુ કરીએ આપણે.
हमें 10 टन माल चाहिए।
અરે આ થઈ જા બોસ.
અલ્યા 10 ટન થતો 20 ટન તો થાક લાગે કે ના લાગે યાર.
ए चलो तो निकल।
હા બોસ.
कहाँ? ए खबर देना जल्दी।
હા બોસ.
ए चलो काम पे चलो सब।
ફરી ભાજી કટકો કરો ને સફાઈ જલ્દી કરા હારે.
એટલે કાપી કાપવું છે ને કોઈ નહીં. આપણે શું, આપણે તો આપણે 1000 રૂપિયા મજૂરી લઈને છૂટા.
સફાઈ જલ્દી કરે, થાક ના લાગે?
હા,
મને તો અત્યારે હાલથી હાલ બહોળો બહોળો દુખવા માંડ્યો.
આપણે મજૂરી આયા, મળી ના જવાનું હોય કોઈ.
મન જો ઊંધું ઘાલીને જો એના પાપડે નહીં પડે.
પૈસે की लालच लागी है.
हाँ, अच्छी बात है, सही बात है।
મારા ચંદન ઇધર ગીરા.
अपने आदमी दूसरे आदमी काटते हैं ना।
ए केशवा,
हाँ भाव,
जल्दी सफेद चंदन हमें चाहिए, चल।
હેડો લે, માથું કઈ હેડજો લે, હેડજો હેડજો.
મિલકી દેખાડો લમણાનો. કોને બે કટકા કરી દઉં?
હવે કઈ નાખ ને.
હવે
ઓય, એટલે તો બધા ભેગો કરી નાખ.
સીટી વગાડો.
હેલો મિત્રો,
તમારા કામ નહીં.
આ જાનાવર જ કોણ તો
વેલા લાઈન મૂકી આવી કરી બબે બબે અને આવું દારૂ હોય છે બધો.
એવું કે.
બોધા તમે જોઈ લો, તમે એમને શૂટિંગ લઈને તમે ચેક કરો કઈ જગ્યાએ બોધે એવું સીન છે તમે જોતા હો તો. બેહી ના રહેતા.
લે લે બસ.
પેલો સીન લઈ લો, પેલા બોધે એવું જો લગો.
ઓય પેલો કાટલો પેલો
તો જય માતાજી મિત્રો, અમારું અડધું શૂટિંગ પતી ગયું છે પુષ્પાનું. તો આ pushpa 2 કેવું આવે છે એ તો કોઈને નહીં ખબર, એડિટિંગ થાય એના ઉપર આધારિત કે pushpa 2 કેવું આવશે.
ખાલી સિટી સીન લે, કોઈ કલે સિટીમાં દે, સિટી તું સિટીમાં કાઢો અને ધોળો પોલીસ સેટિંગ કરો, સીન લઈ લો. ના સિટી ઉભા છે આ બાજુ તારો કાપવા છે ગોપાઈ નહીં ફાળો નહીં.
તો જોવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરજો.
આપણે યાર બધા સીન લેવો પડે. શું લેવો પડે?
જોરદાર
બોધવાન નહીં લેવાની યાર.
એ નહીં, આપણે સીન લે, આપણે પછી ભર્યું ને એટલે આપણે ના હોય ચંદન પડીને એવું પીરે બાપ બતાવવાનું.
શોર્ટ ફિલ્મ જેવું જ આવશે, તો બહુ મજા આવશે. કોમેડી પણ છે, એક્શન પણ છે, તો જોવાનું ભૂલતા નહીં.
હા,
જય માતાજી.
એવું આટલું આપણે બતાવવાનું સીન
ઓર આમાં બીજી વાત તો એ
શું બોધાજી નહીં બતાવ કઈ લબડી પડે બે
હા, લબડી પડે ની વાત
કે હિન્દી ને ગુજરાતીનું બે મિક્સ છે,
એટલે બોધું નહીં
ના.
તો જોવાની બહુ મજા આવશે.
લે તો પછી સીન નાખશો તાર
તો ચંદન આટલા તો હોય ને એવું બતાવી દેવાનું, પેરે સીન બતાવી દેવાનું.
આપણે બે જણા છે, ટૂંકો લંબે બેઠી બેઠી ભારી બધી લબડે કેવું વાર લાગે ઉપર. શું કહ્યું તમને?
હું દેખાવ.
કાપવાની એક એક બે પારી
તને પેલા પેલું ને પેલું છે ને ગાળો વધારે કેમ બધે એવું.
હા, પુષ્પારાજના તરસે લાગી
પણ કાપીનું કરીએ,
હા,
જોવા ખાલી.
કાપી
કાપી નહીં, બે ભારી ઉપર પહોંચવાની કે પોલીસ વાળા આવી તો સામાન નહીં, માલ નહીં મળે. પેલો સીન બોલે પુષ્પા મિલેગા માલ નહીં મિલેગા, માલ મિલેગા પુષ્પા નહીં મિલેગા. બીજો સીન કેવો લેવાનો સીધો
માલ બતાવવાનો, ઉપર બતાવવાનો.
ઉપર હતા ને તો માણસો એટલે પોલીસ વાળા
પોલીસ
ખાલી પેલો
પબ્લિક જ દેખાય.
પોલીસ જતી રહે એટલે પછી એને માલ પડો હેઠો.
વેલો કાપે એટલે ધબ દે ભય પડા.
હા, એ સીન પેલા બનાવ્યો, પેલું ગાંઠું ને એમાં અંદર ચમ કે પેલો ડાળો એટલે બોધીને બનાવ્યો એ જગ્યા ઉપર સીન લઈ રહ્યો. તું એટલે તમે દોડવાનું કરો વચ્ચે લો, સીન દોડવાનું બનાવી દો.
તો સ્ટોરી ડિસ્કસ થાય ને પુષ્પા તો યાર થાચી જાય
તું પેલો સિટી માર
વચ્ચે પાછળથી મારો દે ને આવી જાય.
યાર.
તો પાછળ આવતો રહે ધબલા.
પોલીસ આવે બૈડા તોડે ચોપડી લાલ કઈ નાખશે હમણાં ઉભો રહે તો.
अरे भाव है अपने साथ, क्यों डरने का?
ભાવ તો આમ બધા ઓમ આ ધરકાઈ નાખશે, બૈડા ફાટી જાય.
हाँ, अपने को भी कर देने का, उसमें क्या?
बैड़ा तोड़ जाएगा।
टूट गया तो टूट गया, कमाने का पैसा कमाने का कुछ भी करने का।
नहीं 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 लेने के लिए।
अरे क्या बिल्ली की वजह से भाग जाओगे तुम?
અલે 1000 રૂપિયા તો 5000 ની દવા કરાય તો પહાણ રહીને.
अरे अपना भाव है ना, काहे को टेंशन लेने का?
आम हम हेडना पाई के
क्या है भाव?
किधर जा रहे हो तुम लोग?
ये पुलिस आए सब लोग, ये आदमी अपने डर गए सब।
डरने का नहीं रे, भवे ना झुकने का नहीं साला।
अरे भाव ने बोल दिया डरने का नहीं, आ जाओ सब आ जाओ।
चलो मैं जो बोलता हूँ वो तुम करो।
ठीक है, क्या करने का है बोलो।
बस मार दे બંધી તો લાકડા ઉપર ખબર નહીં પડતી.
બરાબર આવવાની. હા, ચાલો.
હવે તો પિંટુ ડાલમાં નહીં પડી.
પિંટુનો ફાટો.
લે તમા ઓને લબડા નેતા રાખજે.
જો પિંટુ હાથમાં નહીં આવતો.
આપણે જરા જરા કે વેલ
તે સાઈડમાં તો સાઈડમાં તો
વેલો નાખે એવો વાજે તું ગોડું મારે વેલો.
મને ખબર,
એ નહીં આવે લે.
મને ખબર.
એ કોક ચડજે પિન્ટુ
ગોડું ચડા ચડી જાય.
અરે ચડો કરતા મોડું થાય.
પેલા રસ્સી રાખી હોય નાખવા માટે અને પછી બોધી હોય તો.
ભાઈ જાય વેલો.
વિકલાંગ નાખતા જ નહીં આવતું,
વેલો તૂટી જા ભટકાઈ ગયો.
ઉભો રે,
નાખતા જ નહીં આવતું તને. બોલ, હું નાખેલો વેલો કમ્પ્લીટ જતો રહેતો.
ઉભો રે, હું આવું ને
ભરે ભરે ભરે.
વિકલાંગ નાખવાને આવડે જ નહીં.
કરે.
હજી તો નાખ. એમાં ખાલી અંબાજી જઈને ખાવું જ છે. હવે જો, એ જો ખાલી, જો ખાલી વેલો ચેત નાખાય શીખ. આ નેના ભાઈ જોડે શીખ, મોટો થઈને બુધવારો નહીં.
લાકડો બધું પડી નાખી લાવ.
લાકડો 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 લાય.
તારે જે બદલો બદલી દે.
પેલો જાડો છે નાખો, નાક પર વાગી જા.
કેટલો બોધવાનો હે? બધી ભારે લાકડો લાય, બધો બોધવાનો છે.
પિન્ટુ એવું વાંચ્યું
લાગુ
જોઈ લે,
આ ના તો તું
તો ધમલો છે પ્રેક્ટિસ બે તમલાય.
નેતન શેડો પકડવો પડે,
પણ તું જાડો છે નાખતો તો
અલે બે વખત જુદા જુદા નાખે.
બોધવા ના આવે તમા.
બંધવા નહીં લ્યા.
એના માટે ખૂંટી જો હોય કન, એમને ના રે લાકડું.
અલે આ બોધવા તું બોધ લાકડું બોધ એ શેરો હાલ લે નો.
શેવાલ
લે તું ના આલુ છે.
પુષ્પા વેલાઈ જ બંધી તું.
તો વેલા તો વેલા ખાલી બતે
કાંઈ
અલે ફોર્મ હતું વેલાઈ ઊભું રે.
હો
ફોર્મ હતું પેલા એનું
થર્મોકોલ હતું.
થર્મોકોલ તો ફોર્મ તો એના ઊભું રે જ ને. જે હોય લે તારું કોમ.
બંધાણો
તો કેમ બધું આપણને ટપ્પો નહીં પડતો.
આ રહ્યો હોય.
એ પુષ્પા અમાય.
આ હળો
મસાલો
ઉતી યાર
આ બધા લે યાર મન
લાવજે, બીજું પડે મસાલો લાવજે.
હા તને ચાર મસાલા લેતા એમ.
કોણ લે?
શું લે
બધા ઉડાડ તૂટી જાય ને ઘોડામાં આવશે.
દોયડો દોયડો આમ તો વાત સાચી.
મારા જાદા જાદા લાકડો કાપી
હા ને રોઢવું હોય ને ચાલી રે,
વિપુલે મને
લાકડો લાવે.
રોઢવું પડે.
તો આ શૂટિંગ કરવાની જ મજા આવી અત્યારે. બી કોઈ માથાકૂટ નહીં, જો કેમેરો ફેરવો ફરે તો બધા ફરી રાખો ને.
કહીએ ને કંટાળો આવે.
આ બધું અમે જ સાફ કર્યું આઈને.
કાટલે
એ ઉપાડ ઉપાડ હે ગોડા, દોરડું તૂટી જા.
અરે ના તું કર ધક્કા તું
આ તો થોડો ટેકો કરતી યાર. પણ
ઉભો રે લે, ઉભો રે, ઉભો રે પિન્ટુ, આગો રે,
કરો બે હજાર ચીરા કે બે.
બરોબર ને?
આગો રે લે, આગો રે તું,
જો પિન્ટુ સાચો હોય યાર,
આગો રે તું. તને આટલું બજાર કદી ના પડે.
આ ગોળો તૂટ. અરે બોડામ પછી તૂટી જતો ત્યાં.
એ પિન્ટુ દોરી છૂટી જાય શોર્ટ ખેંચર.
આ ગોળે
કોઈને ખબર નહીં શું થાય હોય કે નહીં.
આગળ
વિપુલે
હર કોમ સાઈડમાં રે કે ક્યાં
વિપુલે
તમે એક બચો બરોબર તે તમે વેલો કાપશો તો પડશે કઈ રીતે ભોય?
હા
વેલો રાખ, વેલો બોધ.
અલે વેલો બોલ નેચે બોચે થળીએ બોચે વેલો લાઈન.
નેતો બંધવાનો
એ આખું ઓટી બાઈ ના ડાળો પેલી નાઈ દે પેલી બાજુ. દોરો પેલી પેલી બાજુ દે.
બોલો ભરાઈ જાય ભાઈ.
હા, પુષ્પા મસાલા એટલે કે પૈસા લો.
તો બીજું લાકડું હતું પેલું હા ઓટી વાળું લાવે.
500 સિલ્વર લાય,
તો પેણા કહેતો પેણા રાખ્યું જ ને તો ખર્ચી ના આવતો
ટેન્શન લાય, વિમલ લાય, ગમે
500 લાય.
પાછું આવે.
તે તો હશે. કાં તો બધા
એ બુને કાંઈ ઝેર હોય તો લાય તો
હળકવા માટે માણસ આવી અધર.
ઊંટ જેવા બધા હોય તો હેડી જા.
હું તો ના નહીં, હું પૈસા લો કહું છું, એમને મફત નહીં ખાવા કીધું.
બંધે જ
જો
વેલા નોટી મારજી
સફેદ ચંદન લેવું થાય છે લ્યા.
કંકુન ડબોડીને કલર કરી દેવાનો.
એ કોલેજ તો કાપી નાખજે, લોડીઓ કાપી નાખજે બધી.
ભરાય ને મિટલા નાખના તે.
એ રુદ્રા નેતા આય ના.
નેચે ના બરાબર.
વિપુલ એ વિપુલ, આ ટસકો થશે ને કે દીપ ચંદન ભય પડત કહેજે મને.
નહીં પડે, કારણ કે પડશે પડશે રે.
પડશે રે આ.
તે તો ભરાય તમા.
ભરાય નહીં.
તો ઢીલું થતું છે ને, નેચે આવતું નહીં.
એ તો આવશે સુબાનો.
કશું ના આવે, આટલું ઢીલું રહે તો નહીં આવતું.
આપણો દોડીને કેળો ભરાઈ રહ્યા અંદર.
શું ને લે, હવે કટ આવે એટલે ફેરતી જવાનું.
પુષ્પા ચડશે આપણો.
વેલો વેલો નેતો રાખવાનો છે, એ દોરડું ભરાઈ રહ્યા.
આવે લે, આવે આવે.
બસ બસ, એટલે રાખે છે બસ.
એટલે પૂછું ને, આ થોડો વેગ જોવો વિપુલ, વેગ હોય ને તો જ ભય પડશે.
કાપ્યું એટલે વેગ આવશે. ને ને હોય તો
અડધા કાપી નાખવાનું લે યાર.
કાપી નાખવું પડશે, નહીં મેળ આવે.
એ નહીં, પા ધમલાન પગ રે એટલે બધું તો અધર.
ટસકો તે રીતે તોડશે.
ઉપર જા, ઉપર જા ફટાફટ.
આમ ખાલી ઉપર જાવ ટસકો.
અલ્યા, ખાલી એક જ કાપ હું નહીં જાણે તો.
એ વિકલો ચડાવ દો.
આ બધા.
એ તું શીખ, એટલે ચડાવ, તું શીખ.
તું શીખે ચડાય જ જોઈ જા.
ડાયરેક્ટર એ ડાયરેક્ટર ભાઈ.
હા.
I am cameraman.
આવા છોડજો.
આ વિકલા ફેરથી બોલાજે રે, બોલે ફેરથી બોલાજે.
લે લ્યો કે તમારે ભણો છે તો.
નહીં આવ, પુષ્પા ચડશે ભાવ.
એ તો વિકલા એના નજીક ને નજીક જ પડશે, પેલા કે બધું પડે યાર.
ના, બરોબર લે.
એનું એના એ પડે યાર.
હા, તો એને જ પડવાનું.
હા, આગળ જા દે રહ્યો આવી.
એ નહીં, તમે આ વચ્ચે રે, આ વચ્ચે ભાઈ જેલું રે, એ કેમ વધુ પડે?
હા, એ વાત સાચી તારી, ચમ કે કેમેરામાં
વચ્ચે પડે યાર લાકડો, આ બરોબર
લાકડો વચ્ચે ના પડાય. સાઈડમાં પડશે, વચ્ચે વચ્ચે પડશે લાકડો. બધા સાઈડ વચ્ચે પડે, સાઈડમાં લાકડો કોઈ ટોકો ભરી લાકડો રાખવાનો પડે.
તે તો ભોપલો પાછળથી ઉલાળી વચ્ચે નાખે તોય વાંધો નહીં, ઉભું રહેવાનો ને યાર.
બધી કી નહીં હવે.
અ પણ આ છૂટશે લે.
પકડ ખા મારું.
તો બૂટ બૂટ કાઢીને ચલાય.
પેલા કરશે વાટી પડે.
સંજય ઘેરે લે, બેહું નહીં. તાર અમારે રહેતો જવાનું તાર.
મસાલો તો લાગા.
મસાલો નહીં લે.
તો તાન છે ને.
રાવણ રાવણ દોન વગર 2 મિનિટ હું તાનસન કહી દઉં.
દોનવી દોનવી
સોલાવા.
તો તાર લુગડો બગાડ, મને કહેતો નહીં, ટોપલે બગાડી તો.
અરે કોઈ શૂટિંગ જોવા આવતું હોય તો, શૂટિંગ જોવા આવતું હોય તો કોઈ ના આવે.
કે આ તો લુખો આવી.
લે વખાલે તું તમે ઊંઝો તો મને ખબર નહીં તારું હ. આ બધા બોલ્યા ને બધું અમારે રેકોર્ડિંગ ચૂ ચૂ બોલ્યા ને વાપર.
કશું ના કરા, ખાઈ ભાઈ આવી જવાય, સાચું કહું.
ખાટલો રખાય, પેલી ખાટલી માં જેવી બાઈક ઉપર લઈને આવતી રહેવાય, શાંતિ હું રહેવાય.
એ પેલા એકમ બધી દે એટલે એ પેલી કોળી કોળી.
મારો ફોન લાવજે.
આ તો લાકડો બળી તોય સારું. લોબા લોબા ચડાવ્યું તને દેખાય એમને બુદ્ધિ આલી બેઠો બેઠો.
પિન્ટુ.
એ નહીં ભોપલા, અરે ખાલી કે વાત ચડાવ્યું તો ચોથી ચડવાનું.
નહીં હળગી, તમારા જ થાય નહીં.
તું ચડે, હું તને આલું.
એ તમારે જોવાનું, અમે તો આયોજન આલીને છૂટા.
લ્યો, આ તો હું આલું, કોના પર ચડી જતું.
વાભળા યા એનો ધુમાડો જ થાય, ખોટું મહેનત કરે.
બધો ધુમાડો હોત હતો, ઘેર લઈ જવાનો બધો.
તારે નહીં કહેતો.
સ્પેશિયલ જંતી લારી બોલાવું.
ઉધાર ઉધાર આયસર બોલાય કે.
એ ગોદામ કાલ દે.
ચડ્યા કેમ નહીં ઉપર પેલા?
અને લાકડું વચ્ચે આવતી રહ્યા.
હા, તો એને ભાઈ નાખ, કાપી નાખ.
હા, ફોન પર સારું.
આલુ કોણી
કાપીને જ ભય આવશે એ પાછા હું લઈ જાઉં તમે બોલે.
ના, નહીં કાપું, હું એમ લાવે.
પોણી પોણી પોણી.
બોણો નહીં પડે.
એમાં મસ્તી થાય.
હાજી લે, કાપલો પડે. ખેત તો ખરા આબાદથી ઉપર વસના રાખતો બધા બધા ભાગી છે ને મહિના છે તો બોલી નહીં. હા, અમુક તમારે તું આવી ટેકો રાખ, અડધા અડધા જાય તો ટેકો રાખ, ટેકો રાખ.
બસ આપણે ચાલે.
બસ, તમામ બધું કોઈ હમો હમો બધો એટલે પિન્ટુ તારા આ જ કાપવાનું તમારે. એટલે ગેટું આવ્યું કેવું તારા અંદર.
તાકાત નહીં એટલે ખેંચવાની.
અરે ખેરે તૂટી જાય તો બીજું કોઈ નહીં વધે તો.
તારે.
બસ,
નેણ ઉલાડો કલડીનો ચારો માણર.
એ શૂટિંગ ચાલુ કર લેડો.
પુષ્પા હજી.
પુષ્પા અધર બધો કરે કે આઈડિયા પુષ્પા પુષ્પા બધા કોણ બધો.
ના,
તો મિત્રો, તમે જોઈ શકો અમારી શૂટિંગ
લાકડા એવો ને કપ્પો.
એવું હોય દોરેક વેલો.
વેલો વેલો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, અમે બહુ મશક્કતથી બધો લાકડો અધર બધો પુષ્પાના પિક્ચર પર છે. ઉપરથી ભય પડી, સારી વાત છે. નકર માથા પર ના પડે, સારી વાત. લ્યો સુરેશ, ચાલુ કરો કેમેરા, ઊભા થોડો.
પેલું હોય ને વ્યક્તિ આવશે ને તો સાઈડમાં નહીં પડે.
હું આટલા ઉપર આવું, પિન્ટુ પેલા ઉપર રાખો, તમે પેલા ઉપર.
આટલે પુષ્પા રહે તો જ કાપવાનું છે પેલો નહીં.
હું આટલા બે બેહું ને.
હા, પણ ડોહો તમે મને વિડીયો કોલ કરો.
હા, બે કોઈ બે જતું. અને આ આ બધો લાકડો ઘરમાં કાઢ લેવાનો.
મીટલો આવ્યો પૂછજે.
એ લાકડો થી લે બધો.
હેલો.
આ.